મારા વાણંદભાઈ ત્યાં ગેમ રમે છે. પૂરી થાય ભાઈ તમારી ગેમ? જીવનમાં એને ખરેખર સંન્યાસી લઈ લીધો, સંન્યાસ લઈ લીધો ને તો સારું હતું કે ભાઈ કાંઈ ઉપાધિ જ નહીં. સંન્યાસ લઈ લેવો ને એના જેવું એ કોઈ આમ બેસ્ટ ઓપ્શન નથી ખરેખર મિત્રો. એમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા બ્લોગમાં. અને અત્યારે આવી ગયા છે આપણે જો વાણંદની દુકાને. ને અહીંયા અમારા વાણંદભાઈ ત્યાં ગેમ રમે છે. પૂરી થાય ભાઈ તમારી ગેમ કે નહીં થાય આ જમાનામાં? બરાબર. હવે ભાઈ લગ્નની તૈયારી છે એટલે છે ને ભાઈ આપણે વાળ કપાવવા જવાના, કારણ કે વાળ તો કપાવવા ફરજિયાત છે. ને બીજી વસ્તુ એ કે જો આ દાઢી વધે છે ભાઈ, જે ઓલી નેચરલી વસ્તુ આપણે થાય છે તો એને આપણે કેમ આપણે શું કહેવાય આમ પકડીને રાખવી કે જે વધવાની છે તો આપણે કટ તો કરાવવું પડે જ, બરાબર. અમારા ભાઈ વાણંદભાઈ છે ને બીજી વસ્તુ એ કે ભાઈ એને છે ને ક્યાં જવાનું છે બપોરના, ક્યાં જવાનું છે ભાઈ? લગ્નમાં છે ને, લગ્નમાં, હા લગ્નમાં જવાનું છે. લગ્નમાં જવાનું તો ભાઈ હવે એને મોડું થાય ને મારે મોડું થાય. તો બપોરે વચારે અમારે છે ને ફોનમાં ડિસ્કશન કર્યું કે ભાઈ તમારો ટાઈમ કઈએ મેચ થાય ને મારો ટાઈમ કઈએ મેચ થાય. એટલે અત્યારે 1:30 વાગ્યો ને તો બેયનો ટાઈમ મેચ થઈ ગયો. જો 1:45 થઈ ગયા, 1:45 થઈ ગયા. તો ભાઈ હવે જલ્દી વાળ કાપી દેજો બરોબર. હેરસ્ટાઈલ થોડીક આડાહવરી થઈ જાય, પણ હવે લગ્ન આવે ને તો એ પાછું સેટ કરાવવું પડે. એટલે અમારે મેનેજમેન્ટ કરીને એને બધું હાકી. તો હવે ઘેરે હજી કીધું નથી કે ભાઈ હું વાળ કપાવવા આવી ગયો હતી, પણ હજી મારા મમ્મીના હજી ફોન આવ્યા થાય. ખાવાનું બાકી છે હજી અમારે. હા ખાવાનું બાકી છે ને હજી એમ પૂગી ગયો બરોબર. તો ફટાફટ વાળ કાપી લે ગયો. હાલો ઓઢાડી દ્યો, જાતી જિંદગી ઓઢાડી દ્યો તો હા. યસ યસ હેર આર્ટ હો ભાઈ, દુકાનનું નામ છે યસ હેર આર્ટ. મસ્ત મજાના વાળ કાપે. હમણાં જો ઓલો રૂડો રૂપ જેવો કરી દે મને, ક્યાં કરી દે ને તો પૈસા વિના નથી કરી દેતા, એ વાંધો હે. જો મિત્રો તૈયારી થઈ જ ગઈ. મારી મમ્મીએ બૂટે ધોઈ નહીં ખાહે. પછી હવે મેં તે નાઈ લીધું કે આમ જો ડ્રાય બાય કરીને આમ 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 ઓહો ઓહો ઓહો.
એટલે તને ખબર પડી જાય કે ટ્રાય કરી લીધી.
જો ભાઈ મસ્ત મજાના હે ને ભાઈ વાળ કપી આમ કટોળ બટોળ થઈ ગયા. મને જરીક આમ જોવા દે તો આમ રેડી.
તું તો વાળ કાપવા ગયો તો છોકરા, એટલે દોરો થયો છે કા?
તમે આ વાળ કપાવ્યા મેં ખરાબ લાગે? વાળ કેવા લાગે જરીક કોમેન્ટમાં કહી દેજો ભાઈ. દાઢી બાઢી સેટ કરાવી બરોબર. આજકાલ હે ને આખી દાઢી નથી કપાવી, કારણ કે ભાઈ પછી એને ભૂંડા લાગ્યા, પાછી ઘડીકમાં ઉગતી નહોતી. અને પાછું આમ શરીર હેવી રહ્યું ને પાછી દાઢી હેવી નાની હોય તો કેમ ભેગું થાય? એટલે પછી દાઢીને મોટી જ રાખી આ વખતે. મેં તે ખાઈ લીધું કે બાકી છે ખાવાનું?
એ કેના અઢી કાંથી આટાણા
અઢી ના કઢી, તો આજ કઢી બનાવી.
કઢી નથી બનાવી, પણ અઢી થી એ પાકું છે.
આમ બહુ ધોરું ધોરું દેખાવા માંડે. મેં મારે હે ને ઓલું કરવાનું થતું નથી.
કાંઈ નથી દેખાતું.
મેં કાળું માંસ, મેં મને આ ફાટી જાય મને એવું લાગે. એને મિત્રો હજિયાની પ્રોબ્લેમ એવી છે ને કે ભાઈ મને આમ જીરી કે આમ હજીયો અડે ને એટલે આખા શરીરમાં મને ગરમ લાગે.
ક્રીમ લગાઈ લે,
તો આ બધું જોજો હમણાં આમ ફાટવા માંડશે, ફાટવા માંડશે.
ક્રીમ લગાઈ લે, ક્રીમ લગાઈ લે. એટલે મને લાગી ભૂખ હો ભાઈ,
શું કરવું? એટલે આ જે જમાનામાં આપણે જે આમ રીતિ રિવાજ પ્રમાણે હાલે છે બરાબર, દાઢી ના ઉગતી હોત તો કઈ કાંઈ નહોતી બરાબર ને, કઈ કટ જ ના કરી.
રખાય જ નહીં. આમ એમને કરાય હોય, આમ
હે તો એમ કે ભાઈ કોકે ઓલો કીએ કેવો લાગે, ખરાબ લાગે. ટી શર્ટમાં વાળ ખરી ગયા દુનિયાના.
ક્રીમ લગાવી લે, ક્રીમ લગાવી લે.
મારે પાછું નાવું પડશે. હું હવાના હાઈને બે ફેરી તો નાવું બરોબર મિત્રો. આ ત્રીજી ફેરી મારે અત્યારે નાવું જોઈએ બપોરના. હવે આ મારા ટી શર્ટ નહીં બદલાવું જોઈએ, બે ફેરી ટી શર્ટ બદલી જાય, કારણ કે વાળ કપાવવા તો આને કેમ પહેરીને રાખવું એમ.
આ ધોબન ધોવા બેઠી જ છે તું તારે.
ધોબણ ધોવા બેઠી છે. શેનું શાક છે ભાઈ?
ગુવાર બટેટા.
વાવ, બટેટા બટેટા બટેટા, હા હા હા.
તારે ખાવું કાંઈ ન હોય તો હું લપ કરે. આ છે, તારે ખાલી બટેટા જ ખાવા હોય. મિત્રો, દળેલી બટેટા.
તો મિત્રો હવે હે ને ભાઈ લગ્નની તૈયારી આવી છે એટલે લગ્નમાં જવાના છીએ બરોબર. લગ્ન તો આવું આમ દીધા દીને કાંઈક કરવું પડે, જવું પડે, વાં જવું પડે, પાછા ટાઈમ ખોટી થાય, પૈસા બગડે, બધું થાય યાર.
લગન લગન હોય
શું કરવું જીવનમાં?
તો એક દીના લગન.
જીવનમાં એને ખરેખર સંન્યાસી લઈ લીધો, સંન્યાસ લઈ લીધો ને તો સારું હતું કે ભાઈ કાંઈ ઉપાધિ જ નહીં. એ ઓલા ભગવા વસ્ત્રો પહેરીને હે ને ભાઈ એ આરામથી મોજથી રહેવાનું, ગિરનારમાં બેસી જવાનું, એના જેવું હે ભાઈ. એટલે જો સંન્યાસ લેવું હોય ને તો એ લઈ લેવાય, બાકી તો આમાં બહુ એટલે બહુ જિંદગીમાં બહુ હાયા ઓરવાળી છે.
ભાઈને સંન્યાસ જેવું જ છે.
100% સંન્યાસ લઈ લેવો ને એના જેવું એ કોઈ આમ બેસ્ટ ઓપ્શન નથી ખરેખર મિત્રો.
તો આપણા ભાઈને
બાકી જો આ દાળ કપા શું કહેવાય, દાઢી કરાવી, વાળ કપાવા, ઓલો સંન્યાસ લઈ લીધો કાંઈ ઉપાધિ હે ન, દાઢીની ઉપાધિ ન વાળની ઉપાધિ, એ વૈધા જ રાખે એની રીતના, કોઈ જોવે નહીં, કાંઈ વાત નહીં. આ તો અહીંયા જેવું હે ભાઈ. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ને કાલથી હે ને ભાઈ આપણે મસ્ત મજાની હે ને ભાઈ લગ્નમાં જવાના છે, એટલે મસ્ત મજાના તમને બ્લોગ આવવાના હે બરાબર, જો પોસિબલ થશે તો.
એમાં જે ઉતરશે એ બતાવશે.
કારણ કે હે ને ભાઈ મારે જો આમાં હે ને ચોખ્ખું હું કહું કે બહારનો વસ્તુ હું કરવા વધારે નથી ઉતારી શકતો, કે આમાં એને મારે વોઇસની પ્રોબ્લેમ આવે, અવાજ નથી આવતો, એટલા માટે બહારની વસ્તુ હું ઓછી ઉતારી શકું. પણ કાંઈ વાંધો નહીં, આપણે લગ્નમાં ગયા હોય ને તો તમને બેકગ્રાઉન્ડ જે આખું આમ મસ્ત મજાનું વાતાવરણ દેખાડી અને ભાઈ જોઈએ ભાઈ એટલા મુંબઈથી અહીંયા જુનાગઢ લગ્ન કરે છે તો કેવું બધું પ્રદર્શન છે જમવાનું હું હે જોઈએ.
ઉતરશે એટલે
તો અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો.
ચલો જમવા.
Bye bye.